મારું નામ સાજિદભાઈ કાસમભાઈ માંડાત.
કહેશો, અત્યારે આંબેડકર જયંતિ?
બસ, અત્યારે જે આ નફરતનો માહોલ છે એની સામે અમે ભાઈચારા માટે, અ, અ, હિન્દુ મુસ્લિમ એકતા માટે અમે સરબતનું ને એનું આયોજન કરી છે અને બધા હિન્દુ ભાઈઓનું અમે દિલથી, તહે દિલથી સ્વાગત કરી છે એમ, અને બધાની હારે અમે રહેશું એમ.
આંબેડકર દાદાની જયંતિ છે.
આ આંબેડકર દાદાની જયંતિના હિસાબે અમે બધાય બધા હિન્દુસ્તાની ભાઈઓને અ, અભિનંદન પાઠવી છીએ એમ.
તમારા માધ્યમથી તમે શું કહેવા માંગશો લોકોને?
બસ, બધાય એક થઈને રહ્યો, નેક થઈને રહ્યો અને આપણા દેશને આગળ વધારો એમ. હિન્દુ મુસ્લિમની નફરતની રાજનીતિ નહીં, આપણે બધા એક થાવ અને બધાય આગળ વધી એમ.
તહેવાર તો બધાના આવે છે, એને લઈને?
બધાય તહેવારમાં જે રીતે અમારી અ, રમજાન ઈદ ઉપર હિન્દુભાઈએ જેમ પુષ્પ વરસાવ્યા હતા, એમ અમે અમારી ફરજ સમજીને હિન્દુભાઈના તહેવાર ઉપર અમે પુષ્પ વરસાવી છીએ એમ.